વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. John Deere tractor છે, John Deere 5038 D વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું, 2010-11ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી હું આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા, ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું જોવા મળશે. વિડીયો અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. મ્યુઝિક સિસ્ટમ પણ ટ્રેક્ટર અંદર લાગેલી છે, જે અત્યારે ચાલુ કન્ડિશનમાં છે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો એક વખત કોન્ટેક કરી લેજો. કિંમત 2,70,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, આ કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટર લેવું હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, તાલુકો છે લાલપુર અને ગામ છે બઘાલા ગામે જોવા મળશે. હવે તમારે ટ્રેક્ટર લેવાનું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 93272વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. આઈસર ટ્રેક્ટર છે, Eicher 368 રેડ કલરમાં. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે દિવ્યેશભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલની વાત કરું, 2020ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. Company colour, company fitting engine, ઘર ઘરાવ આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. આ ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ અને ફૂલ વીમો ચાલુ જોવા મળશે, પાર્સિંગ પણ ચાલુ. દિવ્યેશભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કિંમત 4,25,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના અને યાજપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. દિવ્યેશભાઈ નામ 99048વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. મેસી ટ્રેક્ટર છે, મેસી 1035 DI, આ ટ્રેક્ટર વેચવાનું છે અજીતભાઈ ભદ્રેશભાઈને. મોડલની વાત કરું, 2017ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. ગેર હાઇડ્રોલિક પણ complete, company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું કંપની કલરમાં ઓરિજિનલ શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ તમે ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર નવા જોવા મળશે, રિમોટ 100% કન્ડિશનમાં નવા ટાયર અને પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમત 3,30,000 રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, હજુ કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જો તમારે આ ટ્રેક્ટર લેવું હોય, પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ 63544 અથવા 9230વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. પાવરટ્રેક ટ્રેક્ટર છે, પાવરટ્રેક 439, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. કોશીભાઈ વનરાજભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી. મોડલની વાત કરું, 2007ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. કંપની ફિટિંગ એન્જિન. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર tractor, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. કિંમત 1,70,000 રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે.
ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. વનરાજભાઈ કૌશિકભાઈના 87990 અથવા 63526વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો. ગણતરીના ટાઈમની અંદર ટ્રેલર વેચાઈ પણ જશે. વહેલી તકે ઓનરનો કોન્ટેક કરી લેજો. મોડલની વાત કરું, 2007ના મોડલનું આ ટ્રેલર છે, મારુતિ ટ્રેલર. તમે વિડીયો અંદર જોઈ શકો છો, મારુતિ ટ્રેલર છે, ફોર વ્હીલ ટ્રેલર જોવા મળશે. તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે. વિડીયોની અંદર ટ્રેલર તમે ક્લિયર કટ જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. 2007ના મોડલનું આ ફોર વ્હીલ ટ્રેલર છે, જેની લંબાઈ 12ની લંબાઈ છે અને 6ની પહોળાઈ છે. વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, 2007ના મોડલનું આ ટ્રેલર. કિંમતની વાત કરું, 1,45,000 કિંમત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી અને આ ટ્રેલર તાત્કાલિક વેચવાનું છે. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા અને કુકડ ગામે જોવા મળશે. ટ્રેલર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 98255વાળા નંબર પર કોલ કરી ટ્રેલરની ખરીદી કરી શકો છો. તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, દિનેશભાઈને વેચવાનું છે. બોસ કંપનીનું આ ટ્રેક્ટર છે, બોસ 1200. આ મિની ટ્રેક્ટર છે, વેચવાનું છે દિનેશભાઈને. મોડલની વાત કરું, 2011ના મોડલનું આ મિની ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. રૂબરૂ સ્થળ પર જઈ આ મિની ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ તમે ખરીદી કરી શકો છો. પહેલાં દિનેશભાઈનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ટોટલ ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ટ્રેક્ટર તમે રૂબરૂ લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે જો આ ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર પણ મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. કમ્પ્લીટ અત્યારે રનિંગ કન્ડિશનમાં આ મિની ટ્રેક્ટર બોસ કંપનીનું.
બેટરી જોવા નહીં મળે તેવું દિનેશભાઈનું કહેવાનું છે. ટ્રેક્ટરની અંદર, મિની ટ્રેક્ટરની અંદર બેટરી નથી. કિંમત 95,000 રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો બોટાદ, કાનિયાડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. દિનેશભાઈ નામ 93137વાળા નંબર પર કોલ કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો. ગંગા કંપનીનું આ થ્રેસર વેચવાનું છે, મગફળીનું હલર વેચવાનું છે. મોડલની વાત કરું, 2024ના મોડલનું આ થ્રેસર એટલે કે હલર છે અને માત્ર ને માત્ર 40 કલાક જ ફરેલું છે. કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી, આખું કંપની કન્ડિશનમાં ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં અમિતભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. હલર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જજો, વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ જવાબદારી સાથે આપવાનું છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, તમામ સામાન સાથે તમને મળી જશે. આ થ્રેસર ક્લિયર કટ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. 40 કલાક ફરેલું 2024ના મોડેલનું મગફળીનું આ થ્રેસર છે. કિંમત 1,80,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી, ખોટા ફોન કરવા નહીં. જો તમારે વધારે માહિતી મેળવવી હોય તો વોટ્સએપ મેસેજ કરી શકો છો. હવે આ હલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ હલર જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને મોવૈયા ગામે જોવા મળશે. અમિતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અમિતભાઈના 83206વાળા નંબર પર ફોન કરી. આ ગાય વેચવાની છે, ઓનર છે વીરુભાઈ, ગીરકોસ ગાય છે. અને વેતરની વાત કરું, બીજા વેતરની અંદર ગાય છે અને અત્યારે 3-3 લીટર દૂધ આપે છે. આખા દિવસનું 6 લીટર જેવું દૂધ આપે છે. અને આ ગાય 20 દિવસની ગાભણ છે. રૂબરૂ સ્થળ પર જઈ ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ગાયના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાય લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બીજું વેતર, 20 દિવસની ગાભણ, 3-3 લીટર દૂધ, કિંમત માત્ર 24,000, તે પણ અંદાજિત કિંમત છે. હજુ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો તળાજા, જિલ્લો છે ભાવનગર અને ગામ મોટા ઘાણા ગામે જોવા મળશે. ગાય લેવી હોય વીરુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. વીરુભાઈના 9673 વાળા નંબર પર કોલ કરી ગાયની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.